બોલીએ જલારામ બાપાની જય. ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામને રે, ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામને રે, તારા ધામને રે વિરપુર ગામને રે, ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામને રે. બાપાના મંદિરે સંતો ભક્તો આવતા રે, બાપાના મંદિરે સંતો ભક્તો આવતા રે, એ તો રામ રામ કહીને ઊભા રહેતા રે. ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામને રે, ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામને રે. બાપા ઝેરે જોઈ તે તમને માગજો રે, બાપા ઝેરે જોઈએ તમે માગજો રે, સંતો જોઈ તે તમે માગજો રે, અમારે કાયમ સદાવ્રત ચાલશે રે. ખમ્મા ખમ્મા જલારામ તારા નામને રે. જલારામ અમારી માંગણી બહુયા કરી રે, જલારામ અમારી માંગણી છે બહુયા કરી રે, તમે રસોડામાં જઈને પૂછી આવજો રે. ખમ્મા ખમ્મા રે જલિયાણ તારા નામની રે, તમે રસોડામાં જઈને પૂછી આવજો રે. ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામની રે. જલારામ વિરલ બાઈને દીધા દાન મારે, જલારામ વિરલ બાઈને દીધા દાન મારે, સંતો વિરલબાઈને લઈને ચાલ્યા ગયા રે. ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામને રે. સંતો વિરલબાઈને લઈને ચાલ્યા ગયા રે. ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામને રે. સંતોએ વિરલબાઈને વનમાં ઊભા મેલ્યા એકલા રે, સંતોએ વિરલબાઈને વનમાં મૂક્યા એકલા રે, ત્યાં તો ગોવાળિયા આવ્યા રે, ત્યાં તો ગામના ગોવાળિયા આવ્યા રે. ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામની રે. બાપા મારા માતાને વનમાં એકલા રે, બાપા મારા માતા તો વનમાં એકલા રે, એને સામૈયા કરીને તેડી લાવજો રે. ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામને રે.
ત્યાં તો જલારામે શામૈયા શણગાર્યા રે. માતા વિરલબાઈને ઘેરે તેડી લાવ્યા રે. ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામને રે, તારા નામની રે વીરપુર ગામને રે. ખમ્મા ખમ્મા લઈ જલારામ તારા નામને રે. બાએ વિરલબાઈના શરણ પખાળ્યા રે. બાપાએ વિરલબાઈના શરણ પખાળ્યા રે. બાપાએ વિરલબાઈને માતા કઈ બોલાવ્યા રે. ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામને રે. બાપાએ ઝોળીને ઝંડો લીધો હાથમાં રે. એ તો હરે હર નાદનો શણગાવતા રે. ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામને રે. ત્યાં તો દાતારીનો ડંકો બાપા વાગ્યો રે. ત્યાં તો દાતારીનો ડંકો બાપા વાગ્યો રે. જેવા વિરલબાઈને મળ્યા તેવા મળજો રે. ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામને રે, તારા નામને રે વીરપુર ગામને રે. ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામને રે. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.